જો મિત્રો તમે પણ 10 પાસ અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોય તો આ બમ્પર જગ્યાઓવાળી ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. રેલવે રિક્રુટમેન્ટ સેલ દ્વારા પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા 5000થી પણ વધારે જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની અંદર પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 10 પાસ અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોવું જરૂર છે. અરજી કરવાની અંતિમ તારીખ છે તે 22 ઓક્ટોબર 2024 રાખવામાં આવેલી છે. જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ આરઆરસી રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા એપ્રેન્ટિસની પોસ્ટ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની અંદર રેલવે ભરતી સેલ વિભાગ દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેનું Notification 19 સપ્ટેમ્બર 2024ના દિવસે બહાર પાડી દેવામાં આવેલું હતું. જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી આઈટીઆઈના ટ્રેડ ઉપર પોસ્ટો ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિગતે આપણે આ ચર્ચા કરવાના છીએ. તો વિગતોની અંદર આપણે ચર્ચા કરીએ તો કે RRC WR apprentice ભરતી 2024, તો કે રેલવે ભરતી સેલ પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા 19 સપ્ટેમ્બર 2024ના દિવસે Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું હતું. જેની અંદર પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા Notification છે તે જાહેર કરવામાં આવેલું છે. જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી જગ્યાઓ ખાલી છે, જે એપ્રેન્ટિસને લગતી જગ્યાઓ છે. જેની અંદર ફિટર, મશીન રિપેરિંગ, અલગ અલગ પ્રકારના જે આઈટીઆઈના જે ટ્રેડ આવે છે, કોપા કોર્સ થઈ ગયો, તો આવા અલગ અલગ પ્રકારના ઘણા બધા કોર્સ આવતા હોય છે આઈટીઆઈના. તે તમામની ઉપર એપ્રેન્ટિસ માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી અને ખૂબ જ મોટી એવી ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. તો જે વ્યક્તિઓ ઉમેદવારો રસ ધરાવે છે તે લોકો આની અંદર ઓનલાઈન અરજી કરી શકશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ જોઈએ એપ્રેન્ટિસ ભરતીની બેઝિક માહિતી, તો કે બેઝિક માહિતીની અંદર સંસ્થાનું નામ રહેશે રેલવે ભરતી સેલ આરઆરસી, પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ. ખાલી જગ્યાઓની સંખ્યા છે તે ખૂબ જ બહુ સરસ મજાની રાખવામાં આવેલી છે. 5066 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. અરજી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે અને અંતિમ તારીખ એની છે તે 22 ઓક્ટોબર 2024 રાખવામાં આવેલી છે. ત્યાં સુધીમાં તમારે અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત, તો કે શૈક્ષણિક લાયકાતની અંદર તમે ઓછામાં ઓછું 10 પાસ કરેલો હોવું જોઈએ અને સાથે સાથે આઈટીઆઈનો કોઈપણ એક ટ્રેડ તમે કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ, ટ્રેડ કમ્પ્લીટ કરેલો હોવો જરૂરી છે. 10 પાસ પ્લસ આઈટીઆઈ તમારી પાસે હોવું જરૂરી છે. તમે જે પણ ટ્રેડ કમ્પ્લીટ કરેલો હોય તેને લગતી પોસ્ટની અંદર તમે અરજી કરી શકશો. ઉંમર મર્યાદાની અંદર જોઈએ તો કે ઉંમર મર્યાદા છે તે લઘુત્તમ વય મર્યાદા છે તે 15 રાખવામાં આવેલી છે અને વધુમાં વધુ છે તે 24 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. તો ખૂબ જ સારી એવી વય મર્યાદા છે તે નક્કી કરવામાં આવેલી છે. 15 વર્ષથી લઈને 24 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. બાકી વિગતે તમને માહિતી છે તેના નોટિફિકેશનની અંદર મળી જશે. તેનો લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. ક્લિક કરતાની સાથે તમે Notification વાંચી શકશો. ત્યારબાદ જોઈએ અરજી ફી, તો કે અરજી ફીની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી છે અને એસસી, એસટી અને પીડબ્લ્યુડી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની અરજી ફીનો કોઈપણ પ્રકારનો ચાર્જ રાખવામાં આવેલો નથી. તે લોકોને ફ્રીમાં અરજી કરવાનો મોકો મળી રહ્યો છે. તો આમાંના કોઈપણ વ્યક્તિને અરજી કરવી હોય તો અરજી કરી શકે છે. પસંદગીની પ્રક્રિયાની અંદર 10 પાસ અને આઈટીઆઈના માર્ક્સ તમારી પાસેની માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ. ત્યારે તમારે સિલેક્શન થાય છે ત્યારે તમારે આ બંને માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ. સાથે સાથે ફોર્મ ભરતી વખતે તમારે આ બંને ડોક્યુમેન્ટ અપલોડ પણ કરી દેવાના રહેશે. ત્યારબાદ જ્યારે મેરિટ લિસ્ટ જાહેર થાય છે તેની અંદર શોર્ટ લિસ્ટ કરવામાં આવે ત્યારે તમારે તમામ ડોક્યુમેન્ટો લઈને તમારે ત્યાં ચકાસણી માટે આવવાનું રહેશે અને અંતિમ પડાવની અંદર તમારી તબીબી તપાસ કરવામાં આવશે. તો આ મુજબના ત્રણ સ્ટેપની અંદર તમારી પસંદગી કરી દેવામાં આવશે. ત્યારબાદ મહત્ત્વની તારીખો, તો કે મહત્ત્વની તારીખોની અંદર શરૂ થયા તારીખ રહેશે, ભરતી શરૂ થયા તારીખ રહેશે 23 સપ્ટેમ્બર 2024 ને અરજી કરવાની અંતિમ તારીખ છે તે 22 ઓક્ટોબર 2024 રાખવામાં આવેલી છે. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો તમારા હાથમાં છે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આ ભરતી લગતા કોઈપણ પ્રકારના પ્રશ્નો મૂંઝવતા હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.